નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
10મી vibrant Gujarat સમિટમાં લુલુ group ભારતનો સૌથી મોટો મોલ અમદાવાદમાં શરૂ કરશે. મોલની ખાસિયતો જાણી આશ્ચર્યચકિત થઈ જશો. વિશ્વના સૌથી ઊંચી પ્રતિમા અને ક્રિકેટ સ્ટેડિયમ બાદ હવે ગુજરાતમાં દેશનો સૌથી મોટો મોલ બનશે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024માં લુલુ ગ્રુપે અમદાવાદમાં દેશનો સૌથી મોટો મોલ બનાવવાની જાહેરાત કરી હતી. સમૂહે સમિટમાં રૂપિયા 4000 કરોડના રોકાણની જાહેરાત કરી હતી. ત્યારે હાલ આલ્ફા વન એ અમદાવાદનો સૌથી મોટો મોલ છે, જે ગુજરાતની આર્થિક રાજધાની ગણાય છે. તે 12 લાખ ચોરસ ફૂટમાં બનેલ છે. તેના નિર્માણ પાછળ 350 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. લુલુ ગ્રુપે કહ્યું છે કે મોલનું નિર્માણ કાર્ય 2024માં શરૂ થશે. આ મોલ અમદાવાદના એસપી રિંગ રોડ પર બને તેવી અપેક્ષા છે. લુલુ ગ્રુપે અમદાવાદમાં મોલ બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ગ્રુપના ચેરમેન યુસુફ અલીએ વાયબ્રન્ટ સમિટમાં આ મહત્વની જાહેરાત કરી હતી. અમદાવાદમાં બંધાનારા આ મોલને વિશ્વની તમામ મોટી બ્રાન્ડ ઉપલબ્ધ સાથે વિશ્વ કક્ષાના મનોરંજન સ્થળ તરીકે વિકસાવવામાં આવશે. આ મોલમાં લોકોના મનોરંજન માટે મોટા પાર્કિંગ, વધુ મલ્ટીપ્લેક્સ સાથે વધુ વ્યવસ્થા કરવામાં આવશે. રાજ્ય સરકારને આશા છે કે આ મોલના નિર્માણથી રાજ્યના સૌથી મોટા શહેર અને નાણાકીય કેન્દ્રની તમામ જરૂરિયાતો પૂરી થશે. અમદાવાદ હેરિટેજ સિટી છે. અહીં આવતા પ્રવાસીઓ એક જ જગ્યાએ તમામ બ્રાન્ડ મળી શકશે. લુલુના આ સૌથી મોટા મોલમાં 300થી વધુ સ્થાનિક અને વિદેશી બ્રાન્ડ્સની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવામાં આવશે. ગ્રુપનો દાવો છે કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં વાયબ્રન્ટ અને ક્રિકેટ મેચ ઇવેન્ટ દરમિયાન આ મોલ લોકો માટે મનોરંજનનું કેન્દ્ર બનશે. આ મોલનું ફૂડ કોર્ટ પણ સૌથી મોટું હશે, જેમાં એક સાથે 3000થી વધુ લોકો બેસીને ગુજરાતી અને અન્ય વાનગીઓની મજા માણી શકશે. મોલમાં 15 મલ્ટીપ્લેક્સનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતીથી લઈને બોલિવૂડ અને હોલિવૂડ સુધીની ફિલ્મો એકસાથે મોલમાં જોઈ શકાશે.
આધુનિક ટેકનોલોજીથી સજ્જ આ મોલમાં ખાસ કરીને બાળકો તેમજ પુખ્ત વયના લોકો માટે મનોરંજન કેન્દ્રો વિકસાવવામાં આવશે. હાલમાં દેશનો સૌથી મોટો મોલ કોચીમાં છે. આ પણ લુલુ ગ્રુપ દ્વારા બનાવવામાં આવ્યો છે. તેના 225થી વધુ આઉટલેટ્સ છે. આ સાથે 100થી વધુ બ્રાન્ડ્સ અહીં હાજર છે. ફૂડ કોર્ટની ક્ષમતા 2500 લોકોની છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.